હેલો, હાય ગાઈસ, જય માતાજી. આજે વિહત માતાજીનો બર્થડે છે, તે એમના માટે સજાવટ કરીને રાખી છે. એટલે જોઈ લો કેવું સરસ સજાવટ કરી દીધી છે અને સરસ પણ મંદિર પણ લાગે છે. અને આ એમનું રંગોલી પૂરી છે જય વિહતમાં. સરસ અને મસ્ત અને મજાની રીતે મોજથી અને સારી રીતે રંગોલી પૂરી દીધી છે. અને આ માતાજીનું મંદિર છે, એમાં કોઈ કચાશ રાખી નથી અને સરસ રીતે સજાવટ કરી છે. તમને પણ ફોટા બીજા બધું બતાવી દઉં. દેખો, અંદરની સજાવટ છે અને આ માતાજીનું મંદિર છે અને આ માતાજીના મંદિરની અંદર કેવી સજાવટ કરી છે. અને સજાવટ કરવાથી માતાજી સરસ પણ લાગે છે અને ફોટા પણ શો મારે છે અને લાઇટોવાળા ફોટા ગોઠવ્યા છે. અને આજે એમનો હેપી બર્થડે છે. બોલો જય માતાજી, હેપી બર્થડે, જય વિહતમાં, જીઓ હજારો સાલ, જય મા વિહત, જય મા મેલડી, જય મા મોમાઈ. હેલો ગાઈસ, કેવી રીતે સજાવટ કરી છે તમને બધાને દેખાય છે ને? અને આ સજાવટની અંદર કોઈ પણ કચાશ રાખી નથી અને કેવું સરસ અને મંદિર અને સરસ મંદિર પણ લાગે છે અને સરસ રીતે શણગારી દીધું છે. અને એમને સજાવટનું હજી તો બધું પડ્યું છે હજી લગાવવાનું. હેલો ગાઈસ, જય માતાજી. એમની લાઇટો કેવી સરસ થઈ રહી છે, પણ અંધારાની અંદર દેખાતું નથી. સામે દીવો પડે છે એટલે કોઈનો પણ ચહેરો પણ દેખાતો નથી. હેલો ગાઈસ, જય માતાજી. આ વિડીયો જરૂરથી દેખજો. અને કેટલી પબ્લિક આવી છે પણ હું તમને બતાવી દઉં. આ બધા લોકો હજી તો બધા જમવા પણ ગયા છે અને આ પણ લોકો અહીંયા આગળ બેઠા છે. અને માતાજીની સરસ રીતે સજાવટ કરીને મહેમાનો પણ તેડાયા છે. આજે માતાજીનો બર્થડે છે અને આજે બધી પબ્લિક પણ અહીંયા જમવા આવી છે. અડધી જમી છે ને અડધી બાકી છે. હજી પંગત પણ ચાલુ છે જમવાનું. તે એ રીતે બધું સજાવટ અને સારી રીતે માતાજીનો ઉસરંગ રાખ્યો છે. એટલે આની અંદર જય વિહતમાં, જય મા મેલડી, જય મોમાઈ લખીને કોમેન્ટ કરજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મા વિહત, જય મા મેલડી, જય મોમાઈ.
હેલો હાય ગાય, જય માતાજી. આજે હું વિહતમાના મંદિરે દર્શન કરવા આવી છું અને એમના બર્થડેમાં આવી પણ છું. આજે એમનો બર્થડે હતો ત્યારે હું અહીંયા આગળ અમે બધા લોકો જમવા આવ્યા છીએ. હેલો ગાય, જય માતાજી. જીઓ હજારો સાલ. જય વિહતમાં, જય મોમઈમાં.